આજે દર્શાવવામાં આવેલું છે. અને અહીંથી લગભગ આ ગુફાનો એક પાર્ટ, બે પાર્ટ, ત્રણ પાર્ટ, લગભગ 2 થી 3 પાર્ટમાં છે આ ગુફા છે એ કંડારવામાં આવેલી છે. બહુ પ્રાચીન છે અને રસ્તામાં જ આવે છે. તમે પણ ગમે ત્યારે આવી શકો. ગવર્મેન્ટ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ જે તમને દેખાય છે. તો આવી રીતના અહીંયા ચિત્રો બનાવવામાં આવેલા છે પથ્થરમાંથી કોતરીને. સુવિધાઓ હોય તે અને બહુ જોરદાર છે. અને અહીંથી માંડીને આમ છે બધી જગ્યાએ હાઈ ક્લાસ છે. આ બે ચિત્રો છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે મહત્વના છે. આ એક જ શિલામાંથી છે એક એક ટાંચણીથી એમને કંડારવામાં આવ્યા, એ બહુ મોટી વાત છે. કારણ કે નાનામાં નાની આમાં શું છે કે ધીરજ જરૂરી હોય, એટલા માટે તો કહેવાય ને કે આ તો જોઈ શકો દોસ્તો તમે, આ છે એ જેતપુર તાલુકામાં ખંભાલીડા નામનું ગામ છે, અહીંયા આવેલી છે આ ગુફા. અને આ તમે જોઈ શકો આ જૂના જે ચિત્રો છે, નજીક આવો તમે બતાવો. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારે હતા આપણે, તમે જોઈ શકો મારી પાછળ લોકેશન, તો એ છે ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ જે આવેલી છે જેતપુર તાલુકામાં. અને અત્યારે આપણે આવ્યા હતા અહીંયા બૌદ્ધ ગુફાએ, તો બહુ જૂની અને પ્રાચીન છે એ બૌદ્ધ ગુફાઓ છે અહીંયા આવેલી છે. જો તમે મારી પાછળ જોઈ શકો અત્યારે ગવર્મેન્ટ દ્વારા છે આ બધી જે છે એ સવલત સુવિધાઓ છે એ હારામાં હારી છે, પાયાની સુવિધા ઊભી કરીને ફરતી બાજુ છે એ ડુંગરાઓ ડુંગરાઓ જ છે. તો હાલો આપણે જોઈ લઈએ આખે આખું લોકેશન અને જોઈએ આગળ ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ, જેથી છે તમને ખ્યાલ આવશે કે આ ગુફાઓ છે એ કેવી છે અને બહુ મસ્ત મજાની છે, જૂની છે, બહુ પ્રાચીન છે અને ખરેખર જોવાલાયક છે. તમે પણ ક્યારેક આવજો અને આજના વ્લોગમાં હું તમને આ દેખાડવાનો છું, કારણ કે આજે આપણે ફ્રી હતા તો આવી ગયા હતા ખંભાલીડાની ગુફાઓમાં. તો જોઈએ કંઈક લોકેશનમાં અને કેવી છે એ આપણે જોઈએ. અને પ્રાચીન છે એટલે બહુ આમ બહુ મસ્ત મજાની છે, જોયા જેવી છે. હાલો આગળ જોઈએ બૌદ્ધ ગુફાઓ. તો હાલો હવે હાલીએ આગળ ગુફાઓ જોઈએ. અને બાકી જો સુવિધાઓ હોય તે અને બહુ જોરદાર છે. અને અહીંથી માંડીને આમ છે બધી જગ્યાએ હાઈ ક્લાસ છે, સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. અહીંથી આમ જઈ અને તમે જઈ શકો, આગળ જ છે બૌદ્ધ ગુફાઓ જૂની અને પ્રાચીન. તો હાલો દોસ્તો હાલીએ આપણે જૂની પ્રાચીન બૌદ્ધ ગુફાઓ જોવા. જો કે ગવર્મેન્ટ દ્વારા બહુ સારામાં સારી છે વ્યવસ્થા કરવામાં આવેલી છે. જો કે બેઠક વ્યવસ્થા ના તે જે ટાણે પીવાના પાણીની સવલતો છે, આ છે. બાકી જૂની ગુફાઓમાં તો પથ્થરો દ્વારા છે ને એ કોતરાઈને કંઈક બનાવવામાં આવેલી છે. તો એ આગળ આપણે જઈને જોઈએ તો બહુ સારામાં સારું છે અને રોડને કાંઠે જ છે, ગમે ત્યારે તમે આવી શકો. અને હાલો આપણે જઈએ અને હાલીએ. બહુ મસ્ત મજાની ગુફા છે, જોયા જેવી. હાલો જોઈએ કેવી છે. તો અહીંથી આમ થઈ અને આવવાનું હોય અને અહીંથી આમ થઈ અને તમારે નીચે જવું પડશે જોવા માટે. તો નીચે જ જવાનું છે લોકેશનમાં.
આ સીડીઓ વધારાની કરેલી છે, અમે એક વખત આવ્યા ત્યારે નહોતી. બહુ અહીંથી જૂની છે એ આ ગુફા પ્રાચીન. કારણ તો સવલતો વધારી ગવર્મેન્ટ દ્વારા, જોઈ શકો તમે. તો આ છે પ્રાચીન બૌદ્ધ ગુફાઓ જે તમને દેખાય છે. જો આવી રીતના અહીંયા ચિત્રો બનાવવામાં આવેલા છે પથ્થરમાંથી કોતરીને. તો જોઈ શકો દોસ્તો તમે, આ છે એ જેતપુર તાલુકામાં ખંભાલીડા નામનું ગામ છે, ત્યાં આવેલી છે આ ગુફા. અને આ તમે જોઈ શકો આ જૂના જે ચિત્રો છે, નજીક આવો તમને ચિત્ર બતાવો કે આવી રીતના અહીંયા જે છે આ પ્રાચીન છે ગુફા ચિત્રો છે કંડારવામાં આવેલા છે. અને અહીંયા પણ એનું છે આખું અવલોકન કરવામાં આવે છે. તો અવલોકિતેશ્વર પદ્મમણી ખંભાલીડાનું જે આ જે છે ચિત્ર, અહીંયા જે ચિત્ર તમને દર્શાવ્યું છે એ જ ચિત્ર એક્ઝેક્ટ સામે દર્શાવવામાં આવેલું છે. આખું જે છે એ પથ્થરોમાંથી કોતરી અને બનાવ્યું છે. બહુ એ વખતે જે સમયમાં છે એ કંઈ મશીનરી વગર છે આ બધું કોતરણી કામ થયું હતું એવું ગણાય. અને પછી અહીંયા અવલોકિતેશ્વર વરજ પાણી ખંભાલીડા, એનું અહીંયા જે ચિત્ર દર્શાવ્યું છે એવું જ ચિત્ર અહીંયા સામે છે એ પથ્થરોમાંથી એ આખે આખું આજે દર્શાવવામાં આવેલું છે. અને અહીંથી લગભગ આ ગુફાનો એક પાર્ટ, બે પાર્ટ, ત્રણ પાર્ટ, લગભગ 2 થી 3 પાર્ટમાં છે આ ગુફા છે એ કંડારવામાં આવેલી છે. બહુ પ્રાચીન છે અને રસ્તામાં જ આવે છે. તમે પણ ગમે ત્યારે આવી શકો. અને ગવર્મેન્ટ દ્વારા આખે આખું તમે જોઈ શકો અત્યારે કેવી જે છે એ સવલતો અને સુવિધાઓ છે ઊભી કરવામાં આવેલી છે. અને બાકી આ અત્યારે આખે આખું છે એ આમ એક જ પહાડમાંથી જેણે કંડારવામાં આવેલું હોય એવું આખે આખું આ બધું બાંધકામ છે એ રાજા રજવાડા વખતમાં કે ઘણા વર્ષો પહેલા થયું છે. અને પછી એક અહીંયા પણ એક ચિત્ર છે, તમે જોઈ શકો અહીંયા પણ છે એક મસ્ત મજાનું એક ચિત્ર છે, ખબર નહીં કેનું હોય પણ આ પથ્થરમાંથી છે આખે આખું કોતરેલું છે. તો આવો ક્યારેક મારા વાલા આ બાજુ અને જોવા માટે. જો બહુ મસ્ત મજાની ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ અને ફરતી બાજુ છે લીલા છમ હરિયાળા આપણા ડુંગરાઓ જે તમને અહીંયા જોવા મળશે. અને ક્યાંક ને ક્યાંક છે તમને આવા શાંત વાતાવરણમાં છે પંખીનો કલશોર, કલરવ અને આવી બધી વસ્તુ છે જોવા મળશે. તો આની પર આ બધી જગ્યાએ છે એ જંગલ વિસ્તાર જ છે આખે આખો.
તો અહીંયા આખે આખી એ જંગલ વિસ્તારમાં છે, શાંત વાતાવરણમાં અને એમાં આવી ગુફાઓ એટલે એક અદ્ભુત સર્જન કહેવાય કલાકૃતિઓનું, કે જે બૌદ્ધ સાધુ એ વખતમાં છે સારામાં સારું છે એ સર્જન કર્યું. બાકી તમે આખે આખું જે છે સમારકામ ને ખાસ કરીને આ બે ચિત્રો છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે મહત્વના છે. આ એક જ શિલામાંથી છે એક એક ટાંચણીથી જે એમને કંડારવામાં આવ્યા એ બહુ મોટી વાત છે, કારણ કે નાનામાં નાની આમાં શું છે કે ધીરજ જરૂરી હોય, એટલા માટે તો કહેવાય ને કે આ બધું ધીરજથી કર્યું હોય એટલા માટે તો આવી રીતના સરસ કામ થયું હોય. તો હાલો હવે તમને આ અંદરની ગુફાઓ છે એ પછી તમને હું બતાવું કે આમાં છે એ ક્યાંક ક્યાંક છે અમુક જે અમુક ખંડિત અવશેષો હોય એને અત્યારે સમારકામ કરી અને રાખવામાં આવ્યા હોય, નહીંતર શું છે કે નાશ પામે હાવ. તો થોડું ઘણું ક્યાંક ને ક્યાંક જરૂરી હોય ત્યાં ગવર્મેન્ટ દ્વારા આવી વ્યવસ્થા અને સાથે આજુબાજુ નીચે પણ છે એ બહુ મસ્ત મજાની લોન નાખેલી છે ને. તો હાલો તમને જંગલનો જે ભાગ છે એ દેખાડું. આ આખે આખું છે એ જંગલનો જે પહાડી ભાગ અને બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક આવા પંખીના કલશોર કલરવ ને મજા આવે એવું છે. સામે છે એક્ઝેક્ટ એની સામે આપણે જે ગુફાઓ જોઈ. તો હાલો મળશું તો નેક્સ્ટ બ્લોગમાં અને હાલો તો હાલીએ. જય માતાજી, જય મુરલીધર. હા, અહીંયા જો આ ચિત્ર છે સરસ મજાનું અને બાકી અંદર મોટી મોટી સાધનાઓની ગુફાઓ ક્યાંક ક્યાંક જરૂર પડી ત્યાં સમારકામ કર્યું છે, નહીંતર અત્યારે અમુક અવશેષો ખંડિત હાલતમાં હોય. બહુ જૂના પથ્થરોમાંથી આ બધું કોતરીને અને બનાવ્યું છે. આમાં પણ છે ક્યાંક ને ક્યાંક છે એ આવા તમને નિશાનો છે એ જોવા મળશે, જે બહુ પ્રાચીન છે. બધી બધી અલગ અલગ શિલ્પાકૃતિઓ પથ્થરોમાંથી બનાવેલી. તો જોઈ શકો છો તમારી પાછળ એક્ઝેક્ટ છે આ ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ, જે પ્રાચીન અને બહુ અર્વાચીન ગણાય છે, કારણ કે એના બે ચિત્રો અને અંદર પણ છે ઘણા બધાના કલાકોતરણી છે એ કરવામાં આવેલી છે. આવો તમે પણ ક્યારેક મારા વાલા, કારણ કે અત્યારે જે સુવિધાઓ અને જે સવલતો વધારવામાં આવી છે એ ખરેખર બહુ મોટી બાબત ગણાય, કારણ કે નીચે તમે બધી જગ્યાએ જોઈ શકો છો કે જે માર્બલ અને સાથે એમાં લોન જે છે એ ગવર્મેન્ટ દ્વારા નાખવામાં આવેલી છે. બાકીના જે ચિત્રો અને અંદર ક્યાંક ક્યાંક જરૂર પડે ત્યાં આવા સમારકામ કર્યા. તો હાલો હાલીએ અને મળશું પાછા બીજા બ્લોગમાં કંઈક ને કંઈક નવું જાણતા જોતા સાથે. અને હાલો ખંભાલીડાની ગુફાનું છે એ હવે પછી પાછા ક્યારેક મુલાકાત લેશું અને તમે પણ લેજો. ગુફાનો બીજો ભાગ અહીંથી આવી રીતે અંદર જવાની અમુક જગ્યાએ મનાઈ હોય, અમુક જગ્યાએ છૂટ હોય. તો કે ક્યાંક ક્યાંક ગુફાનું આવું સમારકામ હાલતું હોય. બહુ જૂના પથ્થરો આખે આખો તમે જોઈ શકો છો આ પથ્થરો.
બારીકાઈથી કામ કરેલું છે આખે આખું. આ જોઈ શકો આખે આખું. તો હાલો આપણે આ મેઇન ભાગ છે એ જોઈ લીધો દોસ્તો હવે. અને હવે તમને હું દેખાડું છે આની કોનો નેક્સ્ટ ભાગ છે, એટલે કે બે ત્રણ પાર્ટમાં અલગ અલગ ગુફાઓ કોન્ટરમાં આવેલી છે. એનો આ પાછળનો જે ભાગ છે બહુ મસ્ત મજાનો છે, સાથે આ ભાગ છે એ તો મેઇન જ છે જોકે, પણ આની કોનો ભાગ એ છે એ પણ બહુ છે એ જે છે એ અગત્યનો છે, જે કોતરણી કરવામાં આવેલો છે. તમે જોઈ શકો મારી આગળ પાછળ બધી જગ્યાએ ક્યાંક ને ક્યાંક એવા ગુફાના ભાગો અને સાથે એના ચિત્રો એ પણ બહુ કલાત્મક કોતરણીવાળા છે. મારી આગળ પાછળ તમે જોઈ શકો છો મારા વાલા, આ પથ્થરો જે કોતરાય છે કેમ કોતરાય છે એ વખતે, તો બહુ એ સારી બાબત કહેવાય કે એ વખતે રાજા રજવાડા વખતમાં અને બહુ સાધુ હોય જે ગુફાનું છે કોતરણી કામ કર્યું છે તમે જોઈ. અને બધી જગ્યાએ છે આ બાજુ આખું આખું જે ગુફાનું છે એ કંડર કામ છે બહુ સારા સારું છે. જો આખે આખું અને ક્યાંક ક્યાંક અમુક જે ભાગો પડી જાય હોય એનું છે એ સમારકામ કર્યું હોય. એટલે આવી રીતે અહીં ગુફાનો જે ભાગ છે છેલ્લો પૂરો થાય છે. અને પછી ઓની કોઈ આપણે મેન ગુફાઓ તો જોઈ લીધી, અને છતાં એક વખત પાછી નજર ન કરી લે અને પછી છે એ આપણે આગળ હાલશું. જો આખે આખું અહીંથી પણ તમારે રસ્તો અહીંથી પસાર થાય ને વહી જાઓ નો મારા વાલા, તો અહીંથી તમે અંદર ઘરી જાઓ. એટલે આ બધી નાની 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 વસ્તુઓ તમે કલાકોતરની કામ ફરતી બાજુ જોઈ શકો. અને આ બાજુ તો આપણે આખો ભાગ તો જોઈ જ લીધો છે. સાથે આ ચિત્રો મેં તમને દેખાડ્યા તેમ બહુ જૂના અને પ્રાચીન આખે આખા આપણે વિડીયોમાં ક્રિએટ કર્યા જ છે, જોઈ શકો અને તમે આવી શકો રસ્તામાં ક્યારેક. તો આ બધા ચિત્રો છે એ બહુ પ્રાચીન અને જૂની. આ વિડીયોગ્રાફી દ્વારા આપણે આ બોર્ડનો પણ પિક્ચર લીધેલો છે, જેથી તમે આમાં વ્યવસ્થિત છે એ વાંચી શકો. અને એ ચિત્ર અહીં દર્શાવવામાં આવેલું છે. અત્યારે એક બાર છે અહીંયા બંધ કરેલું છે, કારણ કે અંદર કદાચ સેન્સિટિવ ભાગ હોય પડી જવાની ગણીએ તો કોઈ નુકસાન ન થાય એટલા માટે. હાલો હવે હાલીએ. તો દોસ્તો આ ભાગ ઉપર છે આખી આખી સીડીઓ આપવામાં આવેલી છે, તમે અહીંથી આમ ડાયરેક્ટ જોઈ શકો છો. જોકે કોઈ એવા વ્યક્તિ હોય કે જે હાલી ન શકતા હોય કે તો એની ઓલી જે વ્હીલચેર માટેનો છે આ રસ્તો છે એ બનાવવામાં આવેલો છે ગવર્મેન્ટ, એટલે સીધે સીધો છે એ ડાયરેક્ટ ડાયરેક્ટ પાછું ઉતરી જાય. એટલે કે અહીંયા જે સીડીઓ છે કે ત્યાંથી છે એ તમારે હાલીને જવું હોય તો એવા વ્યક્તિઓ જઈ શકે. બાકી જે લોકો ખરેખર છે હાલી ન શકતા એને વ્હીલચેર મારફતે જવું હોય તો અહીંયા એવો રસ્તો અવેલેબલ છે, ગવર્મેન્ટ દ્વારા એ કરવામાં આવેલો છે. તો આખે આખી હતી આપણે જે જોઈ એ જૂની બૌદ્ધ ગુફાઓ કે જે બહુ મસ્ત છે, એ જોવાલાયક છે. તો જો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને તમારે જે છે એ નાની એવી ચેનલને સપોર્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ભલે ચાલો. તો જોઈ દોસ્તો તમે આજે બહુ સરસ મજાની છે એ ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ. તો આપણે છે ને અગાઉ પણ ઘણી બધી ગુફાઓ છે, ખાસ કરીને આપણા જુનાગઢમાં પણ છે ગુફાઓ આવેલી છે, બૌદ્ધ ગુફાઓ, ખાપરા કોડિયાની ગુફાઓ. અને સાથે પેલી જગ્યા એટલે કે આપણે સ્થળનું નામ છે ઉના બાજુ જે સાણા વાક્યની ગુફાઓ છે, એવી ગુફાઓ પણ છે અહીંયા આવેલી છે. તો એ આપણે વિડીયો છે નેક્સ્ટ ટાઈમ મૂકતા રહીશું, કારણ કે એક જગ્યાએ આપણે ગયા હતા, ઓલ્ડ વિડીયો છે, પણ છતાં આપણે મૂકશું એટલે તમને છે એ ગુફાઓ વિશે જાણવા મળશે. બાકી આ બાજુ બધી જગ્યાએ છે એ લીલી છે, એ હરિયાળી ફૂલે ફૂલ અને બહુ મસ્ત મજાનું છે વાતાવરણ અને રસ્તો છે. દોસ્તો, ગમે ત્યારે છે આવી શકો છો. બાકી હાલો હવે જે છે આપણા જૂના વિડીયો છે ક્યારેક ક્યારેક છે અપલોડ કરશું, એટલે તમને છે આવી ગુફાઓ વિશે છે કંઈક ને કંઈક છે એ માહિતી છે એ દોસ્તો મળતી રહેશે. તો જો વિડીયો ગમે તો ચેનલને એક વખત છે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને મળશું તે આપણે નેક્સ્ટ વ્લોગમાં. તે હાલો હવે જય મુરલીધર. તો હાલો હવે મસ્ત મજાનો છે એ પવન વાય છે અને આપણે હવે હાલીએ ધીરે ધીરે, કારણ કે આપણે જોઈ લીધી છે જૂની બહુ ગુફાઓ અને આમ પણ સુવિધા સવલતો, હિંચકાઓ છે છોકરાઓને ખાવા માટે અને પાણીની બધી વ્યવસ્થા છે. હાલો મળશું આગળ વ્લોગમાં.